નમસ્તે મારા વાલા ગુજરાતી ભાઈઓ બહેનો, કેમ છો બધા મજામાં? તો Chamunda Fashionમાં આપ સૌ લોકોનું સ્વાગત છે. Chamunda Fashionની અંદર આજ આપણે જે અત્યારે ટ્રેન્ડિંગની સાડીઓ છે, જે પ્લેન સાડી છે અને બ્લાઉઝ જે છે તે વર્કવાળું રહેવાનું છે, એ હું આપને બતાવીશ. એની અંદર જે કલરની વાત કરીએ તો આપણે ગુજરાતમાં જે બધા હાલે એ જ બધા કલર રહેવાના છે. કલરની વાત કરીએ તો આની અંદર 10થી 15 કલર રહેવાના છે, જેની અંદર બીટ કલર જે છે, વાઇન કલર છે, મોરપીસ કલર છે, ઇંગ્લિશ કલર, દરબારી કલર, એમ બધા અલગ અલગ કલર રહેવાના છે. આ જે બધા છે તે એમના કલર છે. એક સાડી આપને હું ઓપન કરીને બતાવીશ કે આ જે સાડી છે, આ જે છે તે પ્લેન સાડી છે અને આ જે છે તે એમનું વર્કવાળું બ્લાઉઝ છે. અને બીજી વાત કરીએ તો આની અંદર બીજી જે વાત કરીએ તો એની અંદર એક લેસ પટ્ટીવાળી સાડી આવે છે, જેની અંદર લેસ આવે છે. અને બીજી વેરાયટીની વાત કરીએ તો એક આ જે છે, આ પણ અત્યારે ખૂબ જ તે ચાલે છે. આની અંદર જે છે તે વર્કવાળું બ્લાઉઝ રહેવાનું છે. અને બોર્ડરની વાત કરીએ તો એની અંદર હેન્ડવર્ક એટલે કે વલ મોતીવાળું જે છે તે વર્ક રહેવાનું છે. એમાં પણ આપને હું કલર બતાવું કે ગુજરાતની અંદર જે હાલે એ ટાઈપના બધા કલર છે. અને અત્યારે આ સાડી બહુ જ વેચાય છે અને ગ્રાહકની રિપીટ ટુ રિપીટ આની અંદર ઓર્ડર આવે છે. આ બધા આપ જોઈ શકો છો કે આ એના કલર છે. કલર એટલા ફાઇન અને હિટ રહેવાના છે કે માલ ભરતાની સાથે જ વેચાઈ જાય છે. જો આ જે બધા છે તે એમના કલર છે. બીજી વાત કરીએ તો આ જે છે તે હેન્ડવર્કની અંદર જે વર્કવાળું બ્લાઉઝ આવે છે તે આઈટમ છે. અને બીજી આ જે છે તે દરબારી સાડી છે, આની અંદર પણ હેન્ડવર્ક રહેવાનું છે. અને જે આ પતંગિયાવાળી જે છે તે ડિઝાઇન છે, એની અંદર આપણે કલરની વાત કરીએ તો 10થી 12 કલર રહેવાના છે. અને ડિઝાઇનની વાત કરીએ તો આની અંદર અમારી આગળ 7થી 8 ડિઝાઇનો અત્યારે હાજરમાં છે. બીજી વાત કરીએ તો આ જે છે તે થોડું અત્યારે લગ્નગાળાની સિઝન આવવાની તૈયારીમાં છે, દિવાળી પણ નજીક આવી રહી છે. તો આ જે છે તે મિરર વર્કની અંદર સાટીન કપડાની અંદર ગજ્જી સિલ્કની અંદર આ રહેવાનું છે. અને કલરની વાત કરીએ તો આ કલર જે છે તે મોરપીસ કલર છે. આની અંદર કલરની વાત કરીએ તો આપણે જે ગુજરાતની અંદર જે હાલે એ બધા કલર રહેવાના છે. જો આ જે છે તે એમના બધા કલર છે. રાણી કલર આવશે, મોરપીસ કલર આવશે, મરૂન કલર આવશે, એમ અલગ અલગ આની અંદર કલર રહેવાના છે. અને બીજી નેક્સ્ટ વેરાયટીની વાત કરીએ તો દરબારી સાડીની અંદર હેન્ડવર્કની અંદર છે, બધી ડિઝાઇનો છે. પ્લેન સાડીની અંદર જે વાત કરી છે કે વર્કવાળી, એમાં પણ અલગ અલગ ડિઝાઇનો રહેવાની છે. તો વધારે માહિતી માટે અમારે જે સ્ક્રીન ઉપર જે નંબર દેખાય છે તેમાં કોન્ટેક્ટ કરજો. અને બીજી વાત કે અમારી જે દુકાન છે તે સુરતમાં ટેક્સટાઇલ માર્કેટની અંદર રિંગ રોડ ઉપર રતન માર્કેટમાં આવેલી છે અને સ્ટેશનથી માત્ર ને માત્ર 1.5થી 2 કિલોમીટર જેવું થાય છે. હા, પણ અમે ઓનલી હોલસેલમાં જ વેચીએ છીએ, એટલે જે લોકોને વેપાર કરવો હોય અથવા તો લેવા દેવા માટેની જે સાડીઓ લેવાની હોય તો અમારો જરૂરથી સંપર્ક કરજો, કારણ કે અમારી પાસે ફક્ત ને ફક્ત ગુજરાતી રેન્જની સાડીઓ જ મળી જશે. જેની અંદર કાપડ અને કલરની વાત કરીએ તો એકદમ સોફ્ટ અને નરમ કપડું રહેવાનું છે. તો આ વિડીયોની અંદર એટલું જ. આની સિવાય અમે નેક્સ્ટ વિડીયોની અંદર આપણને સાંધાવાળી સાડી છે, ઓઢણા છે, બ્લાઉઝ છે વગેરે આઈટમો બતાવશું. તો એના માટે અમારી જે આ વિડીયો યુટ્યુબની જે ચેનલ છે એને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરી અને અમારી પાસે જે નવી વેરાયટીઓ આવે એ આપ સુધી મળી રહે. ધન્યવાદ.